નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, અમારા જે કેમેરામેન છે પ્રતાપજી ઠાકોર, અને એમને કહે છે કે આ નવરાત્રિ નિમિત્તે તમે રાહડો નથી આપ્યો. મેં રાહડા ગાયા છે મિત્રો, પણ રાહડો મેં શીખવાડ્યો નથી. એક પ્રકાર છે આપણો લોકસંગીતનો એક પ્રકાર છે મિત્રો. સંગીતમાં એને રાહડો દેશી ભાષામાં, તળપદી ભાષામાં રાહડો કહેવાય છે. એક ફાસ્ટ હિંચ વાગતો હોય ને કોઈક એની સ્ટાઇલ ગાવાની હોય છે મિત્રો. ખૂબ જ ગામડાઓમાં રાહડા ગવાય છે માતાજીના. અને આ માતાજીનો રાહડો હું અત્યારે હું ગાઈ ગાઉં છું પહેલાં, અને પછી તમને હું શીખવાડીશ એને કઈ રીતે ગાવાનો છે. અને કમ્પોઝિશન થોડુંક મેં ચેન્જ કર્યું છે મિત્રો, કમ્પોઝિશનમાં થોડું ચેન્જીસ લાવ્યો છું. અને આ રાહડો એમને લખ્યો છે અને એમની ફરમાઈશ છે, અમારા કેમેરામેન છે અને અમારા ચેનલના મુખ્ય વડીલ છે એમને પ્રતાપજી ઠાકોર. અને આજે આ એક રાહડો હું આપની સમક્ષ રજૂ કરું છું અને પછી એને હું કેશિયોમાં, કીબોર્ડમાં કેવી રીતે આપણે એને વગાડવો અને ગાવો, બરાબર છે? તો ચાલુ કરું છું મિત્રો, તમે સાંભળવાનું અને પછી એને આપણે શીખવાનું છે. એ આ આ ઓ એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે, ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે. એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. એ આરા સુરતી અંબમાં આવે, આરા સુરતી અંબમાં આવે, અંબમાં ગરબે ઘૂમે. એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે, ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે. એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. તો દર્શક મિત્રો, આ રીતે આ કંઈક શબ્દો લખ્યા છે અને મેં આ રીતે આના નોટેશનને કમ્પોઝ કર્યા છે અને એને હવે તમને હું કેશીઓ પર કેવી રીતે ગાવાના એ આપને સમજાવી રહ્યો છું. તો મિત્રો, કેશીઓ પર આવી જાઓ, કેશીઓ ન તો હાર્મોનિયમ પર આવી જાઓ. અને આપને વિનંતી કરું છું દર્શક મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ખૂબ જ સંગીતનું જ્ઞાન આપવામાં આવ્યું છે, દરેક પ્રકારનું સંગીત મેં આપ્યું છે, દરેક પ્રકારનું ગીતો આપ્યા છે, મેં રાહડા આપ્યા છે, ગઝલ આપી છે, કવાલી આપી છે, દેશી ગરબા આપ્યા છે, ભજન આપ્યા છે, સંતવાણી આપી છે, ફિલ્મી સોંગો અનેક પ્રકારના આપ્યા છે, મેં વેસ્ટર્ન મ્યુઝિક પણ આપ્યું છે મિત્રો. અને આપની ફરમાઈશનું કંઈ પણ હોય છે એમને અમે આપવાના પૂરા પ્રયત્ન કર્યા છે મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ છે અને બેલને દબાવજો, જેથી કરીને અમારા બધા પ્રોગ્રામ આપને મળી જાય. તો ચાલો આવી જાય દર્શક મિત્રો, કેશિયો લઈ લો કે હાર્મોનિયમ લઈ લો, હું તમને બતાવી રહ્યો છું. આ નવું લખ્યું છે એટલે મિત્રો તમને થોડુંક નવું લાગશે. તો આવી જાઓ કેશિયો ઉપર યા હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, આપણે આ કેશિયો પર આવી ગયા છે અને હવે આપણે કેશિયો પર જોઈએ કયા કયા સ્વરો લેવાના છે આપણે અહીંયા. તો જુઓ મિત્રો, અહીંયા આ ચાર કાળી છે મિત્રો, મધ્ય સપ્તકની ચાર કાળી છે, બરાબર છે. તો આને મેં સા બનાવ્યો છે અને કયા સ્વર લીધા છે જોઈ લો. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સ ધ સ. તો આ રીતે પૂરેપૂરા મેં સ્વર લીધા છે મિત્રો. આને મેં કમ્પોઝ કર્યું છે અને અમારા કેમેરામેન પ્રતાપજી ઠાકોરે લખ્યું છે અને મેં કમ્પોઝ કર્યું છે મિત્રો. તો રાગ ભૂપાલી પર મેં કમ્પોઝ કર્યું છે અને રાહડાનો મેં હિંચ આમાં વગાડ્યો છે. તો એ રીતે આપણે આને સમજવાનું છે. તો જો એ પહેલી લીટીમાં લખ્યું છે હે નવલા નોરતા આવ્યા ને, તો ત્યાં જો સ્વરો મિત્રો, હે સા નવલા સા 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 નોરતા રે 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 આવ્યા રે સા ને, નેમાં મંદ્રાસપ્તકનો ધ ને. પછી લખ્યું છે સાહેલી ગરબે ઘૂમે છે, તો ત્યાં જો સ્વરો મિત્રો, સાહેલી સારે રે ગરબે રે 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 ઘૂમે છે ગરે સા ઘૂમે ગરે છે સા. હવે આ લીટી આખી તમારે બે વાર ગાવાની છે મિત્રો, બરાબર છે. લખ્યું છે ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે, તો જો ત્યાં રે રે છે, ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે, તો રે રેથી ગરબે ઘૂમે છે રે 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 સા ને ધ રાહડા ગાય છે રે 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 સા સા સા. સીધું છે મિત્રો, એટલા માટે આપ સમજી જશો. તો આ રીતે આ લીટી વગાડવાની છે. ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે, ગરબે ઘૂમે છે ને રાહડા ગાય છે, એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. આ રીતે ગાજો મિત્રો, બરાબર છે. હવે અંતરો બતાવતા પહેલા દર્શક મિત્રો આપને વિનંતી કરું છું કે અમારા ઓનલાઈન ક્લાસો ચાલી રહ્યા છે અને આ પર્સનલ સ્પેશિયલ ઓનલાઈન ક્લાસ છે મિત્રો. તો આપ જોડાવા ઈચ્છતા હો તો સંપર્ક ઉપર નંબર આપ્યો છે, ત્યાંથી સંપર્ક કરી અને માહિતી મેળવી લેજો, બરાબર છે. અને બીજી આપને વિનંતી છે મિત્રો, ઘણા દર્શક મિત્રોની કમ્પ્લેન છે, કોમેન્ટ ઉપર પણ લખે છે, કોલ બી કરે છે કે સર આપના બીજા ક્લાસો અમને નહીં મળતા. દર્શક મિત્રો, મેં આપને ઘણીવાર મારી ચેનલ કઈ રીતે ખોલવી એની રીત બી બતાવી છે, એની પદ્ધતિ બતાવી છે, તો એનો ક્લાસ પણ મેં આપ્યો છે. તેમ છતાં પણ મિત્રો આપને જણાવું છું કે યુટ્યુબ ઉપર જાઓ અને યુટ્યુબ ઉપર M S Solanki ઇંગ્લિશમાં લખો અને એને ત્યાં સર્ચ કરો તો મારો ફોટો આવશે. ફોટાને ટચ કરો તો એક વિડીયોની પટ્ટી આવશે, વિડીયોને ટચ કરો તો બધા મારા ક્લાસો તમને મળશે મિત્રો.
ઘણા દર્શક મિત્રો કહે છે કે તમે ક્લાસો આપવાનું બંધ કર્યું છે. ના મિત્રો, અમે ક્લાસો આપવાનું ચાલુ ચાલુ રાખ્યું છે. આપને મળતા નહીં હોય, આપે નોટિફિકેશન ઓન નહીં કર્યું હોય, આપે સબસ્ક્રાઈબ કર્યું પણ બેલને તમે ઓન નહીં કર્યો, તો બાજુમાં બેલ છે એને ટચ કરો અને ઓલ વિડીયો કરો, દરેક ક્લાસો આપને મળતા રહેશે. તો ચાલો દર્શક મિત્રો, આગળ અંતરો લખ્યો છે. તો જુઓ અંતરો કેવો લખ્યો છે. જો હું ગાઉં છું, એ પ આસા પ પ પુરાતી પ પ the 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 અંબેમાં પ પ પ આવ્યા the the.
R.
તો આ રીતે થશે મિત્રો. જો અને પછી જુઓ મિત્રો, તાર સપ્તકમાં મેં લીધું છે થોડુંક, તો તમારે જોરથી ગાવાનું છે. અંબેમાં ગરબે ઘૂમે છે. તો જો તાર સપ્તક ઉપર ગયું છે. અંબેમાં સ સ સ ગરબે ધ પ ગ ગરબે ઘૂમે છે. અને ઘૂમે છે અને લાંબો કરશો તો સરસ લાગશે. તો આખું ગાઉં છું, જો મિત્રો. અંબેમાં ગરબે ઘૂમે છે, એ નવલા નોરતા આવ્યા ને સાહેલી ગરબે ઘૂમે છે. તો આ રીતે મિત્રો એક માતાજીનો રાહડો કઈ રીતે ગાવો, નવો જ છે, શબ્દો પણ નવા છે, નોટેશન પણ નવું છે, આનું કમ્પોઝિશન પણ નવું છે મિત્રો, પરંતુ ખૂબ સુંદર લાગશે તમે ગાશો તો. તો ચાલો દર્શક મિત્રો, પસંદ આવે તો લાઈક કરજો અને મિત્રો આપણને કંઈ પણ અમારા ચેનલ વિશે કે અમારી આ ભણાવવાની રીત વિશે આપણે કંઈ પણ આપના ભાવ હોય તો એ કોમેન્ટ ઉપર લખજો મિત્રો. તો ચાલો આજે અહીંયા વિરમું છું, આગળ તમારી ફરમાઈશનું કંઈક નવું લઈને આવીશ. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.